કાળજી કેર અને ટાઈમ્સ ઓફ ઈન્ડિયા દ્વારા આરોગ્ય, સુરક્ષા અને સુખાકારી માટે વરિષ્ઠ નાગરિકો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ માટે સમર્પિત એક ખાસ સાંજનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળજી કેર the times of India સાથે ભાગીદારીમાં વૃદ્ધ સમુદાયના સભ્યો માટે એક માહિતીપ્રદ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત જ્યાં વડીલોનું સન્માન કરવામાં આવે છે ત્યાં દેવતાઓ રહે છે સાથે થઈ, જે વયના જ્ઞાન માટે આદર અને આદરનો સૂર રજૂ કરે છે. કાળજીના સ્થાપક ડોક્ટર નિકુંજ ચાવડાએ પોતાના સંબોધનમાં વૃદ્ધત્વ માટે જરૂરી સ્નાયુ સ્વાસ્થ્યના પાંચ મુખ્ય આધારસ્તંભો પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સ્નાયુઓનું નુકસાન અનિવાર્ય નથી અને સક્રિય પગલાં દ્વારા તેને અટકાવી શકાય છે. તેમણે વરિષ્ઠ નાગરિકોને નિયમિત શક્તિ અને સંતુલન કસરતોમાં જોડાવા, પૂરતા પ્રમાણમાં પ્રોટીનનું સેવન સુનિશ્ચિત કરવા, દૈનિક શારીરિક પ્રવૃત્તિ જાળવવા, હલનચલનની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરવા અને સ્વતંત્રતા જાળવવા અને પડી જવાથી બચવા માટે નિવારક ફિઝિયોથેરાપી પદ્ધતિઓ અપનાવવા વિનંતી કરી હતી. વ્યાયામ એ દવા છે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે. તેમણે ઉમેર્યું હતું કે ઉપસ્થિતોને પછીના વર્ષોમાં સ્નાયુઓના સ્વાસ્થ્યને એકંદર સુખાકારી માટે પાયા તરીકે જોવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. એસીપી મહિલા સેલના ઇન્ચાર્જ શ્રીમતી સખારિયાએ વરિષ્ઠ નાગરિકો માટે આવશ્યક સુરક્ષા પગલાંની રૂપરેખા આપી હતી અને શી પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓની વિગતવાર માહિતી આપી હતી. ઘરની સુરક્ષા અને વૃદ્ધોને લક્ષ્ય બનાવતા સામાન્ય કૌભાંડોને ટાળવા અંગેની સલાહ આપી હતી. વરિષ્ઠ નાગરિકો માટે કાનૂની અધિકાર પર વકીલ નીતિન ભાવસારના પ્રેઝન્ટેશનમાં વૃદ્ધોના ગૌરવ અને નાણાકીય સુરક્ષાનું રક્ષણ કરતા હાલના કાયદા હેઠળ મહત્વપૂર્ણ જોગવાઈઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેમની ચર્ચામાં વરિષ્ઠ લોકો આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા સાથે જીવી શકે તે માટે સુનિશ્ચિત કરવા માટે રચાયેલ કાનૂની માળખા વિશે માહિતી આપી હતી. હાર્ટફુલ સેન્ટરના નિષ્ણાતો દ્વારા આયોજિત માર્ગદર્શિત ધ્યાન સત્રમાં માનસિક સુખાકારી અને તણાવ વ્યવસ્થાપન માટે વ્યવહારુ તકનીકો ઓફર કરવામાં આવી હતી. ઘણા સહભાગીઓએ શાંત અનુભવને ફાયદાકારક માન્યો અને ઘરે આવી પ્રથાઓ ચાલુ રાખવામાં રસ દર્શાવ્યો હતો. આ કાર્યક્રમમાં વરિષ્ઠ નાગરિકોના જીવનના અનેક પાસાઓને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં શારીરિક સ્વાસ્થ્ય જાળવણીથી લઈને સુરક્ષા જાગૃતિ અને કાનૂની રક્ષણનો સમાવેશ થાય છે. સહભાગીઓએ સ્થાનિક અધિકારીઓ દ્વારા પૂરી પાડવામાં આવતી સહાય સેવાઓ સહિત ખાસ કરીને વૃદ્ધો માટે ઉપલબ્ધ સંસાધનો વિશે મૂલ્યવાન જ્ઞાન મેળવ્યું હતું, જે સ્મિત અને હાસ્ય લાવતી હતી, જેમાં વિજેતાઓને ખાસ ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના સમાપન સાથે ઉપસ્થિતોએ ટેક અવે ભેટો સાથે વિદાય લેતા પહેલા સાથે રાત્રિભોજનનો આનંદ માણ્યો હતો.
બરાબર, તમે કેલ્શિયમની ગોળી ખાધી ને એ દિવસે એક બે ઓરેન્જ ખાઈ લીધી, તો એનું તમને ઇન્ટેસ્ટાઇનમાં વધારે સારું એબ્ઝોર્પ્શન થશે.
નહીં તો શું થશે કે તમે લેવા માટે લઈ લો છો, મનમાં એમ થાય કે હું તો સપ્લિમેન્ટ લઉં છું, પણ એ સપ્લિમેન્ટ લીધા પછી તમારી બોડીમાં એ કેટલું એબ્ઝોર્બ થાય છે એ પણ મહત્વનું છે. એટલે તમે આ
યસ ઓર નો? હવે આમાંથી કેટલાએ રજિસ્ટ્રેશન કરાયેલું છે? ઓકે, જે લોકો, પહેલી વસ્તુ તો એ છે કે સિનિયર સિટીઝન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, એટલા માટે કે જો તમે એમાં રજિસ્ટ્રેશન કરાવશો તો પોલીસને ખ્યાલ આવશે કે મારા એરિયામાં આટલા સિનિયર સિટીઝન્સ રહે છે. જો સિનિયર સિટીઝન્સ ઉપર રજિસ્ટ્રેશન તમે કરાયેલું હશે તો she team પાસે માહિતી આવશે કે આ એરિયામાં આ એડ્રેસ પર સિનિયર સિટીઝન રહે છે. આમાં એવું છે, ટુ વે પ્રોસેસ છે. She team છે એ ડેડિકેટેડ ટીમ છે મહિલાઓની, જે આપણા સમાજના સેન્સિટિવ પોર્શન છે, મહિલાઓ, બાળકો અને સિનિયર સિટીઝન્સ, આમની હેલ્પ માટે સ્પેશિયલી ડેડિકેટેડ વર્ક કરે છે. એ સ્પેશિયલ દરેક પોલીસ સ્ટેશનમાં એક સ્પેશિયલ ગાડી હોય છે શી ટીમની. શી ટીમની જે કર્મચારીઓ છે એ બી સ્પેસિફિકલી ફાળવેલા હોય છે.
શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ માટેનો સ્પેશિયલ એક્ટ બનાવ્યો છે. એક જ સ્ત્રીઓ માટેનો, લેડીઝ માટેનો કાયદો બન્યો છે. એના નામથી કાયદાનું ટાઇટલ એ કે એના પરથી તમને ખ્યાલ આવે કે આ કાયદો ફક્ત આના માટે. ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, કૌટુંબિક અત્યાચાર વિરોધી માટે રક્ષણ આપતો કાયદો સ્ત્રીઓને.